જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું હાંકી લીધી ઘડીક વાર, પટ્ટો પકડાવી દીધો, જાય ધીરે ધીરે. ને અહીંયા કાંટા પડ્યા હતા થોડાક, આપણે હલગાવી નાખ્યા, થોડાક આમાંથી હલગાવ્યા હતા. જ્યાં સાફ થઈ ગયું છે કાંટા બધા એને હલગાવી નાખવાનું, એટલે આવો પટ્ટો પડી જાય. હા, આમાં એને ડૂચો થઈ શકે, કારણ કે તમે અહીંયા જોવો તો કાંટાનો ઢગલો જ પડ્યો હતો. ઓલો પટ્ટો આખો હલગાવો હતો પણ હલગો નહીં. કોશિશ ઘણી કરી, ના હલગો. અને હવે લાકડાને આપણે કાઢી લેવાના, પછી હલગાતા જઈને કાઢતા જવાનું. ઓલી બાજુ નદીને કાંઠે હતો, જાડા બહુ હતા, કાઢવા હતા લાકડા આપણે, ના હલગો. અહીંયા જો આ હલગાવ્યું, થોડુંક હલગું. આપણે જો બેહુને હાંકી લીધી અત્યારે સવારમાં. આને કાલ ડૉક્ટર બોલાવીને ચેક કરાવ્યું હતું પાડાને. ડૉક્ટર સાહેબ કે વાતાવરણના હિસાબે થયું છે, કાંઈક નબળો પડી ગયો છે. એટલે પાછો બોલાવવો જોઈએ ડૉક્ટરને, પૂછવું છે કે ભાઈ તાવ ચેક કરતો, લગભગ તાવ લાગે. અને બધા જો હાલતા થઈ ગયા. હજી અડધું જ ખાડું નીકળ્યું છે, અડધું પહેલાં વયું ગયું. બાડેડાના છોડા ભેગા ખાલી ખાડેલા નીકળી ગયા હતા. હાલે ભગત હાલ બતો. તાવ છે જો અહીંયા, તાવ છે, અડવા નથી દેતો. કેમ કે બે ત્રણ ભેહું આવી હતી પણ થઈ નહીં, લખી દેતો હતો ભાઈ. ડૉક્ટરને ચેક કરાવી લીધો, ખબર પડી જાય. કાલે આવ્યા હતા એ કીધું ગોરી દઈ ગયા, એને ફેર ન પડે ને તો એ કે કાલે ફોન કરજો, આજે પાછો ફોન કરો જો હે. હલો, ધૂળ ન ઉડાડો. આજે બાળ કાપીને કેવા કોઈ રહ્યા, અહીંયાથી એમ કાપીને નાખી દીધા. આ કાંઈ કામનું નથી એવું છે. ના જો ઘાટું થઈ પડશે. પેઢી આટલી કેવી છૂટો છૂટ જાય બધી, અડધી આમણી ઊભી છે. અહીંયા તને માથે ચડશે, વાંધો એ પડે.
રાધા કવિને મારે. કવિ આગળ હાલો, આગળ હાલો. અહીંયા છે ને માથે ચડી ગયા ભેહું, કેમ કે પેડિયા ખરા એટલે ભાઈ હા પેડિયા તો મરે. અત્યારે એક નાખવી નહીં પડે. આ બે ચાર માન મૂકીને બહુ થાય જ રાખે હાલવામાં. આમાં બધી સામે કાંઠે જઈડા ભેગી તો અડધી કલાક સામે ઓલા ફૂલી નીકળશે. સામે અહીંયા કાઢવામાં અડધી કલાક નીકળી જાય, કેમ કે આ પટ્ટો લે ને એટલે સીધું એમાં બાવડામાં જ ઘર છે. બે કામ ભાગી જાય, બે કામ ભાગશે ને એટલે ગોતવી અઘરી. અડધી મોટી ભેગી કરે ને એટલે પછી પાલેડા બધા હાલે આવે. એક બે હરાણા ભેગા કરવા પડે. એક જાળીનો ઢગલો અહીંયા છે ને આ પટ્ટો આખો છે. આ પટ્ટો જો ઉપડી જાત ને તો આખો જો હું બધું સાફ થઈ જાત. ઉપડું જ નહીં. આજે ઘણી કોશિશ કરી. એક ભારી એક દાંડરની બાયરી થોડુંક જ ઉપડી મૂકી દીધું. અહીંયા પણ જો જ્યાં કંઈક ઉપડ્યું પછી ના ઉપડ્યું. અંદર જો હલગાવ્યું, બીજું હોય ઓલી બાજુ હલગાવેલું, અહીંયા હલગાવ્યું, ઉપડું જ નહીં કોઈ હરતો. અડધી જો આમાં ભાગી ગઈ અંદર, બાકીને આમ જાય. એ આગળ અડધી નીકળી ગઈ, એ પટો પકડ્યો. આમાં રાડા પડ્યા બધે દાંડરના હે. આપણે ઘરે જ ભરીએ હતા અહીંયા હલગાવા હાટું, કેમ કે આ કાંટો એવો લાગે ચોમાસે સીધો પાકી જાય પગમાં, પાણી બહુ ભરાય નથી. ને આ અડધી જ આમ નીકળી, અડધી આમ નીચે. ને આ કૂતરાનું મોઢું નથી હરખું. હાલે હા જોઈ લ્યો, જો નીચલો ભાગ તૂટી ગયો છે. નાનકડો હતો ને તો ગાડીની અડફેટે આવી ગયો હતો, દાંત જ નથી એના. હા આવો જોયો નહીં હોય કોઈ. જો નીચલો દાંત એને ભાંગી ગયો છે, અહીંયા દેખાય. હવે અહીંયાથી સીધી ફૂલી નીકળશે. હજી ભેગી કરી તઈ અડધી જ આવી છે. આ પટ્ટાથી અડધી આવે, અડધી આમ સામે ચડી જાય. આ સાઈડથી આવે હવે એ ઓલી બાજુ બે ત્રણ રખડે. તો આપણે જો ભેહું નાખી લીધી ઘરે. હવે નાગરાજને જો ધીરે ધીરે હાલતા થઈ ગયા. હવે હવે ઘરે જવા દે. આ ક્યાં ઝૂંપડામાં ગઈ? હટ હટ, ઝૂંપડામાં ખાવા જવું એને કેમ જડી જતું હોય અહીંયા. હવે જો ઘરે જાય સીધી. હવે ચરીને રખડી લીધો, પગ મોકરો થઈ ગયો એનો. અત્યારે જો બધી ભેહું છોડી નાખી છે. એટલે મોટી ભેહું ભૂકો ખાય અને આપણે આ ભગતને છોડીએ.
હવે આપણે જો આ ગેટ ખોલી નાખવાનું, ગાય ઘા નીકળી જાય. આ તો એમને એમ નીકળી આવે, લાકડા આડા હતા ને એટલે વાંધો નહોતો. હટ હટ હટ, દોરી પડી ગઈ નીચે. આપણે એ ગોરી આવી ગઈ. અત્યારે બધી વાછડીને બધાને છોડીને મૂકી છે, રખડી લે ઘડીક વાર. હા જો આપણી રતન ને કૃષ્ણા જમના રાધા મંગુ બધા અહીંયા છે. ને આપણી કૃષ્ણા ગોરીની દીકરી છે. આ તને માં દીકરી છે. એક બે ત્રણ ને ચાર. બોલો, આની સિંગની ક્વોલિટી આવી છે ને અલગ પ્રકારની છે. આ જો એમ અલગ છે. હા આખું જો અહીંયા જરાક એક નીકળ્યું, આ આખું નીકળ્યું પટો. આને એક મોટો નીકળ્યો સિંગ, એક ઝીણો હે. રતન એક ઊભી રહે. જો આ ઝીણો અને આ મોટો છે. અત્યારે આપણે ગાર્ડન હોય દાંડર આમ ચાલુ જ છે. થોડું કાઢી નાખ્યું તો ખાઈ ગયું ને પછી બગાડી નાખ્યું. જો છાણ કરી નાખ્યું. અમારા કાલુભાઈ, હા સેજલ કા ઊભી રહી અહીંયા હો. કાલુ
હાલો.
હાલું પણ હાલ હાલ. આપણે જો બધી ભેહું છે ને હવે આવી ગઈ દાંડરમાં. એમાં કાલુભાઈ તમાકુ ખાઈને બનાવીને ખાઈ જો બધી ખાય. આપણે રતન જો ધાણા ભૂકવાન ભાવી ગયો. ઓલને ઉમાં ચણાનું ખાર્યું પડ્યું હતું એ બધું ચાટે છે, સાફ કરી દીધું એ તો. ને આપણે જો રતન, હા રતન તે ખાવાનું ધ્યાન નહીં, જવાબ નહીં દેવાનું. અડધી પાડડીઓ આપણે ઉમાં છે ખડેલી, ઝીણી ટોર બધી ઓલી બાજુ છે. જો ઓલી આવી ગઈ અત્યારે ચરી ધરાઈને આવી ગઈ.
હવે એને બાંધવું પડશે, બાંધીને પછી સાંજે માર શું ભાવ.
મારવાનું તને કોણે કીધું ડફા? મારવાનું કાંઈ નથી, આપણે બાંધી નાખી ખાલી. એ તો શું છે કે ભેહું નીણ નાખે ને એટલે મારે ખાઈ જાય. ને હવે આ ગાય છે ને કોણ જોતી હોય તો લઈ જાય. છે ગાભણ સો સો ટકા ગેરંટી. કેમ કે હવે આ હોય ને આચરની ભરતી જાય છે ધીરે ધીરે લાગે છે. લગભગ તો આપણે રાખશું, નકર તો કોકને દઈ દઈશું. અને દેહ નવ્વાણું ટકા તો હવે અંદાજો લાગે તો આ સાઈડનો પડખો નીકળે એટલે લગભગ વાછડાની શક્યતા રહીએ. હજી મહિનો દોઢ મહિનો થાય ને પછી ખબર પડી જાય. કેમ કે જો આવ બારતી નથી, આવ પાછું ઉતારવા માંડી હવે જોઈ લ્યો.
કાયદેસર રીતે આવું ઉતારતી જાય છે, એટલે હવે ફાઇનલ છે. બોલો, ખંજવાળાટો આવી જાય. ચોમા થાય ને એટલે બહુ જાય નહીં પછી. અમારે આરસુડી થઈ ગઈ છે એક. આ પાડી હવે પાછી જવાની છે મોટા બાપાના ઘરે. એક આ નાનકડી દઈ દેવી, ઓલી નથી દેવી. ઓલી રાખવાની, આપણે આ દઈ દેવાની. કેમ કે આ ચાકલીનું બહુ છે. જો બેઠા બેઠા આરામથી ખાવાનું છે. ને અત્યારે રતન જો દોડવા માંડી. ને આપણી જો પહોંચી આવી અહીંયા. ને આ મજા આવતી ધરા ફૂલ આવી છે. અત્યારે હવે ભરવા માંડી છે, એટલે હવે લગભગ હવે કાઢશે દોઢ મહિના જેવું આડે કાઢે. આમાં ડોલી આવી ગયો, વાગાડો. તો અત્યારે જો આ ગોરી અંદર આવી ગઈ, કૃષ્ણા ને રતન તન અંદર છે. એ અત્યારે અમારે ડાંડર ખાય. અમારે કાલુભાઈ અહીંયા ઊભો. આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ ને વિડીયો થોડો સપોર્ટ કરી રાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.